ઓમ શ્રી વિષ્ણવે નમઃ. હરે કૃષ્ણ. શું તમે ક્યારેય આવા કોઈ વ્રત વિશે સાંભળ્યું છે કે જે ભયાનક પાપોને પણ મૂળથી નષ્ટ કરી શકે, તે પણ માત્ર એક જ દિવસે? હાજી, આજે આપણે વાત કરી રહ્યા છીએ અપરા એકાદશીની. એવો એક દિવસ છે જે જીવનને બદલવાની શક્તિ ધરાવે છે. હવે એ કેવી રીતે? તો આવો આજે આ વિડીયોમાં જોઈએ કે આખરે અપરા એકાદશીનું પાલન કરવું કેમ મહત્વપૂર્ણ છે, આ એકાદશીનું મહાત્મ્ય શું છે અને આ Ekadashi કયા દિવસે આવે છે. તો ચાલો આજની આ વિડીયો શરૂ કરીએ. તેમાં સૌપ્રથમ dharmabhakti ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર વર્ષે અપરા એકાદશી વૈશાખ માસના કૃષ્ણ પક્ષમાં આવે છે. આ વર્ષે બે હજાર પચીસમાં અપરા એકાદશી ત્રેવીસ મે શુક્રવારના દિવસે આવી રહી છે. અપરા એકાદશી વિશે એવું કહેવાય છે કે તે સુમેરુ પર્વત જેટલા મહાન અને ભયાનક પાપોનો પણ નાશ કરી શકે છે. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, માત્ર સ્પર્શાતુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદાહ આગમાપાયીનો અનિત્યસ્ત્વા સ્થિતિક્ષસ્વ ભારત. અર્થાત હે પૃથાપુત્ર, સુખ અને દુઃખ શિયાળો અને ઉનાળા જેવી સ્થિતિઓ જેમ આવે છે અને જાય છે તેવી જ રીતે અસ્થિર છે, તેથી તેમને સહન કરીને ઉદાત્ત રહો. અન્ય શબ્દોમાં કહીએ તો સાચો ભક્ત તો એ જ છે જે દરેક પ્રકારની પરિસ્થિતિમાં પણ ભગવાન પ્રત્યે પોતાની શ્રદ્ધા અડગ રાખે છે. અપરા એકાદશી એ ભક્તિ અને પાપનાશની દ્રષ્ટિએ અતિ વિશિષ્ટ તિથિ છે. ભક્તિ કરવાથી જીવ સરળ બની જશે એવું વિચારવું ભૂલ છે. વાસ્તવમાં ભક્તિ એ સાધના છે જે આપણને જીવનના સંઘર્ષો વચ્ચે શક્તિ પ્રદાન કરે છે. ઘણા વખતે પાછલા જન્મના પાપ ભક્તના જીવનમાં અગ્નિ પરીક્ષાનું સ્વરૂપ ધારણ કરે છે, પરંતુ આવા સમયે ભગવાન હંમેશા આપણું રક્ષણ કરવા માટે આપણી સાથે જ રહે છે અને એ જ પરમ ભગવાન શ્રી કૃષ્ણે આપણને અનેક ઉકેલો પણ આપ્યા છે, જેનાથી આપણે આ સંઘર્ષોને પાર કરી શકીએ. એવું જ આ એક મહાન ઉકેલ છે આવનારી અપરા એકાદશી. આ વર્ષે ત્રેવીસ મેના રોજ આવનારી અપરા એકાદશી એવો દિવસ છે જે પાપોના સમસ્ત અંધકારને પ્રેમની જ્વાળામાં ભસ્મ કરી દે છે. ભ્રૂણ હત્યા, ગૌ હત્યા, લોભ, ક્રોધ, છેતરપિંડી, ધોખાધડી અને આવા ઘણા પાપો જે આત્માને કાળા વાદળોથી ઢાંકીને મૂંઝવણમાં મૂકે છે, એવા તમામ પાપોથી મુક્તિનો માર્ગ છે અપરા એકાદશીનું વ્રત.
ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર રાજાને કહ્યું હતું, હે રાજન, આ Ekadashi સર્વ પાપોનો નાશ કરનાર છે. જે પુણ્યફળ પ્રયાગમાં સ્નાન કરવાથી, કાશીમાં વસવાટ કરવાથી અથવા સૂર્યગ્રહણ દરમિયાન સ્નાન કરવાથી પ્રાપ્ત થાય છે, તે બધું જ આ એકાદશીથી સરળતાથી પ્રાપ્ત થઈ જાય છે. જે રીતે જંગલમાં લાગેલી આગ સૂકા વૃક્ષને ભસ્મ કરી દે છે, તે જ રીતે અપરા એકાદશી મનુષ્યના તમામ પાપોને નષ્ટ કરી નાખે છે. અપરા એકાદશી એ મોક્ષનો દરવાજો ખોલતી તિથિ છે, જ્યાં ભક્તિ, શ્રદ્ધા અને તપથી પવિત્ર જીવન તરફ લઈ જવામાં આવે છે. એક સમયે એક ગૃહસ્થે પ્રશ્ન કર્યો હતો કે હું મારી કમાણી ભગવાનની સેવા માટે કેવી રીતે લગાવી શકું? તો તેનો ઉત્તર મળ્યો, કમાણીને પાંચ ભાગોમાં વહેંચો. પ્રથમ ભાગ ભગવાનની સેવા માટે, બીજો ભાગ વૈષ્ણવોની સેવા માટે, ત્રીજો ભાગ અતિથિઓની સેવા માટે, ચોથો ભાગ પરિવારના પાલન પોષણ માટે અને પાંચમો ભાગ બચત માટે રાખો. આને આપણે એક ઉદાહરણથી સારી રીતે સમજી શકીએ. માનો તમે હજાર રૂપિયા કમાવો છો, તો બસો રૂપિયા ભગવાન કે મંદિરની સેવા માટે ઉપયોગમાં લો, બાકીના બસો રૂપિયા ભક્તોની સેવા માટે ખર્ચો, બાકીના બસો રૂપિયા અતિથિ સત્કાર માટે રાખો અને બાકીના બસો તમારા પરિવારના જીવન નિર્વાહ માટે રાખો. આ ઉપરાંત બચેલા બાકીના બસો ભવિષ્ય માટે બચત રૂપે જમાવો. આ જ છે સાચું વૈષ્ણવ સંતુલન. એક ભક્તે કહેલું, મેં ભાગવત ખરીદી છે, પણ મારા જીવનમાં તો કોઈ ચમત્કાર થયો જ નથી. તો તેને ઉત્તર મળ્યો, જે સંકટ આવવાનું હતું તે ટળી ગયું, એથી મોટો ચમત્કાર બીજો શું હોઈ શકે? ભાગવત દુઃખો દૂર કરવા માટેનો માર્ગ છે અને તે ભગવાનની શુદ્ધ ભક્તિ આપે છે. એ કોઈ જાદુ કે ચમત્કાર નથી, પણ એક જીવને ભગવાનના આશ્રયમાં લાવવાનો માર્ગ છે. આ આવી રહેલી અપરા એકાદશી પર આપણું કર્તવ્ય છે કે આપણે પરમ ભગવાન શ્રી કૃષ્ણ અથવા તો ભગવાન શ્રી વિષ્ણુના આશ્રયમાં જઈએ અને સંપૂર્ણ શ્રદ્ધા તથા નિષ્ઠાથી આ એકાદશીનું પાલન કરીએ. અપરા એકાદશીની કથા કહેતા ભગવાન શ્રી કૃષ્ણ પોતે આ એકાદશીનું મહિમાગાન કરતા કહે છે કે જે માનવ આ એકાદશીનું શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પાલન કરે છે તે બ્રહ્મ હત્યા જેમ અત્યંત ઘોર પાપોમાંથી પણ મુક્ત થઈ જાય છે. જેમ કે પરસ્ત્રીગમન, ધનની લાલચમાં શાસ્ત્રોનો અભ્યાસ કરવો, ગુરુદ્રોહ વગેરે બધાથી જ તે છુટકારો પામે છે. કેવળ એટલું જ નહીં, આ એકાદશીનું નિયમિત અને શ્રદ્ધાપૂર્વક પાલન કરવાથી જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તે કાર્તક માસમાં પુષ્કરમાં સ્નાન કરવા જેટલું, કાશીમાં મહાશિવરાત્રિ વ્રત કરવાની યોગ્યતા જેટલું, મહામાસમાં પ્રયાગ તીર્થમાં સ્નાન કરવું, ગયામાં પિતૃઓને પિંડદાન કરવું, સોનાનું દાન કરવું, સૂર્યગ્રહણ દરમિયાન કુરુક્ષેત્રમાં સ્નાન કરવું, કુંભ મેળામાં કેદારનાથ અથવા બદ્રીનાથના દર્શન કરવું, આ તમામ પુણ્યકર્મોથી જે ફળ પ્રાપ્ત થાય છે એ બધું જ આ એકાદશીનું શ્રદ્ધા અને નિયમથી પાલન કરવાથી સહજ રૂપે પ્રાપ્ત થઈ જાય છે. આ વ્રત એવી તીવ્ર કુહાડી જેવું છે જે પાપરૂપ વૃક્ષને જડમૂળમાંથી કાપી નાખે છે, અથવા એવું કહી શકાય કે પાપરૂપી હરણને ભગાડવા આવતું સિંહવત વ્રત છે. જે વ્યક્તિ સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી આ વ્રત કરે છે તે જીવનના અંતે વૈકુંઠને પ્રાપ્ત કરે છે. અત્યંત શુભ વાત એ છે કે જો કોઈ વ્યક્તિ માત્ર આ અપરા એકાદશીની કથાનું શ્રવણ અથવા પઠન કરે તો પણ તે તમામ પાપોથી મુક્ત થઈ જાય છે. આથી અપરા એકાદશીનું પાલન કરવું એ કોઈ વૈકલ્પિક વિકલ્પ નથી, પરંતુ ખૂબ જ આવશ્યક છે. જે લોકો પોતાના આધ્યાત્મિક જીવન અને સાધનામાં આગળ વધવા માંગે છે તેમણે આવનારી આ અપરા એકાદશીનું નિશ્ચિત રીતે પાલન કરવું જોઈએ. આ દિવસ દરમિયાન શક્ય તેટલા વધારે સમયમાં હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ ઉપરાંત ઓમ શ્રી વિષ્ણવે નમઃ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મહામંત્રોનું ઉચ્ચારણ કરતા આખો દિવસ વિતાવવો જોઈએ. નિર્ધારિત સંખ્યામાં માળાના જાપ કરવા જોઈએ, જેમ કે સોળ માળા, પચીસ માળા અથવા તો એકત્રીસ માળા જપ કરી શકાય છે. આ દિવસે ઉપવાસનું પણ પાલન કરવું જોઈએ. હરિકથાનું શ્રવણ અને પઠન શક્ય તેટલું વધુ કરવું જોઈએ અને પોતાના મન અને ચેતનાને સદા માટે ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં અને ભગવાન શ્રી વિષ્ણુના ચરણ કમળોમાં સ્થિત રાખવો જોઈએ. જે ભક્તો સંપૂર્ણ શ્રદ્ધા અને નિયમોથી આ એકાદશી વ્રતનું પાલન કરે છે તેમના માટે વૈકુંઠના દ્વાર ખુલી જાય છે. બસ જરૂર છે તો શ્રદ્ધાની ચાવીની જ. આ હતી આજની અપરા એકાદશી વિષયક વિશેષ માહિતી, જેમાં તેના મહાત્મ્યનું વર્ણન આપવામાં આવ્યું છે. અને જેમ કે તમે જાણો છો, થોડા જ દિવસોમાં વર્ષની સૌથી મહાન અને પવિત્ર નિર્જલા Ekadashi પણ આવી રહી છે. અને તમારી દરેક શંકાનું નિવારણ લેતા નિર્જલા Ekadashi વિશે સંપૂર્ણ માહિતી લઈને બહુ જ જલ્દી આવીશું, અને તે પણ આપની મનપસંદ ચેનલ dharmabhakti પર. અને આ નિર્જલા Ekadashi આપણા ભગવાનના બધા જ ભક્તો માટે એક મહાન મહોત્સવ જેવો અવસર છે.
અને આ Ekadashi કયા દિવસે આવી રહી છે તેના પર અમે પહેલેથી જ એક વીડિયો બનાવી દઈશું, જેમાં તમને વિગતવાર માહિતી મળી રહેશે અને તે પણ આપણી આ જ dharmabhakti ચેનલ પર મળી રહેશે. પરંતુ એથી પણ વધુ મહત્વપૂર્ણ બાબત એ છે કે અમે શાસ્ત્રસિદ્ધ, સત્ય પ્રમાણ અને અત્યંત ઉપયોગી એવી નાની નાની અનેક જાણકારીઓ આપવા માટે જલ્દી જ લઈને આવી રહ્યા છે. આથી dharmabhakti ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાયેલા રહો અને આ વિડીયોને લાઈક કરી આપના નિયર એન્ડ ડિયર સુધી શેર કરો, જેથી તે લોકો પણ આ પવિત્ર વ્રતનો લાભ લઈ શકે. અને આપણે જલ્દી મળીશું આગામી એવી જ સુંદર પૌરાણિક વ્રત કથાઓ અને તેમની માહિતી સાથે. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.